દિવાસા પહેલા બુટલેગરો સ્નિપિંગ મોપની આડમાં ગુજરાતમાં દારૂ ઘુસાડતા ઝડપાયા. દિવાસાના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે બુટલેગરો ગુજરાતમાં દારૂ ઘુસાડવા અવનવા કિમિયાઓ અજમાવતા હોય છે, જેને ડામવા પોલીસ પણ સક્રિય બની છે. ત્યારે વલસાડ એલસીબીની ટીમને મળેલ બાતમીના આધારે પારડીના રેટલાવ હનુમાનજી મંદિર પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન આઈસર ટેમ્પો નંબર MH 47 BL 4222 આવતા રોક્યો હતો, જેમાં સ્નિપિંગ મોપના બોક્સની આડમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂની બોટલ નંગ 10,824, જેની કિંમત રૂપિયા 10 લાખનો જથ્થો ઝડપી પાડ્યો હતો અને ચાલક વિશાલ ઢોંડીરામ કુંભાર, રહેવાસી મહારાષ્ટ્રને ઝડપી પાડ્યો હતો. અને આ દારૂનો જથ્થો, આઈસર ટેમ્પો, સ્નિપિંગ મોપના બોક્સ નંગ 190, મોબાઈલ સહિત અંદાજે કુલ રૂપિયા 20.24 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અને આ દારૂના ગુનામાં સંડોવાયેલા ઈસમને વોન્ટેડ જાહેર કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.